નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે નથી રહ્યા પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ગુજરાતીઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મળતી વિગતો જણાવી દઈએ કે લંડન જતી એર ઇન્ડિયાની પ્લેનમાં ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સવાર હતા. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જેઓ હવે આપણી વચ્ચે રહ્યા નથી તેવી પોસ્ટ ત્યારે પરિમલ ત્યારે નથવાણીએ ત્યારે પોસ્ટ લખ્યું છે કે ત્યારે જણાવી દઈએ કે તેમણે લખ્યું છે કે હું ખૂબ જ દુઃખી છું ત્યારે કે પૂર્વ મુખ્યમંત્રી સીએમ એટલે કે વિજય રૂપાણીનું નિધન થયું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.